દાદા, કેટલા વર્ષથી તમે આ સેવા કરો છો?
40 વર્ષ.
આ બધું અહીંયા ક્યારે રોડ હતા કે રોડ નહોતા?
રોડ નહોતો, ખાટો રોડ હતો.
ઓલા સિંગલ પટ્ટી રોડ હતો. રોજ સવાર તમે શું લઈને આવો પક્ષીઓ માટે? પક્ષીઓ માટે શું શું લઈને આવો તમે બધું?
ઘરેથી રોટલી નો ભૂકો, પછી મોર માટે ઝાડ, મોરને ભેળ માટે ઝાડ અથવા ઘઉં.
હા, ઠીક. તમે ઘરે પછી મકાઈ ઘરે બાફીને આવો? મકાઈ ઘરે બાફીને આવો તમે? મકાઈના દાણા, મકાઈ.
મકાઈ.
ઓલો ડોડો તમે લાવો છો?
ડોડા તો કોઈક બીજા ના.
હા, બાકી તમે તમારા ખર્ચે બધું લાવો. પૈસા તમે જ ખર્ચો આમાં બધા કે કોઈ આપે?
કોઈ આપે તો ઠીક છે, કોઈને આગળ માગવાના નહીં.
ઠીક. તમે શું કરતા પહેલા? પહેલા તમારું નામ અને તમે પહેલા ક્યાં નોકરી કરતા?
આલ્કો કેસ.
આલ્કો ગેટ હાઉસમાં. તમારું નામ શું દાદા?
અર્જુનગીરી દેવગીરી ગોસ્વામી.
ઠીક. તમારા ઘરમાં કેટલા વ્યક્તિ છે? ઘરમાં કેટલા વ્યક્તિ તમારા?
પાંચ.
પાંચ વ્યક્તિ. શું કરે તમારા છોકરાઓને બધા?
એક છોકરો હમણાં 2 મહિના પહેલા ગુજરી ગયો.
હા હા
મોટો છે, એ ધંધો કરે છે.
ઠીક, સારું છે એને? ઠીક.
ભગવાનની દયા છે, આપણને હાચવે છે. ટાઈમસર જમવાનું, ટાઈમસર ચા પાણી, નાસ્તો.
હા, સરસ સરસ. આ તમે સેવા કરો છો એટલે બધાને ગમે, બધાને પ્રેરણા મળે ને એ વાત કરો કે આવું બધું કરાય પક્ષીઓને, મૂંગા પશુ. તમે એવું કાંઈક એકાદ વાત કરો તમે બધાને કહેવા માટે. તમે એક વાત કયો બધાને, આ બધા સાંભળશે હવે. તમે કયો શું કરાય આવું બધું સેવા કરવા માટે?
આ ઉંમરે બીજું તો શું કરી શકીએ?
હા.
બને એટલી સેવા કરીએ.
હા હા, બસ બરાબર. માં હું તમે આ પાણી લાવો.
પાણી બધા કુંડા ભરવાના.
હા, સાફ કરીને.
17 કુંડા ભરવાના.
હા.
અને 17 જગ્યાએ મુશ્કેલ માટે ખાવાનું.
હા, રોજ સવારમાં નીકળો 7થી 8માં, પછી આરામ ઘરે નિવૃત્ત.
પછી ઘરે આરામ કરી છાપા વાંચીએ.
હા.
પછી ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરીમાંથી પુસ્તક લઈ આવીએ.
સરસ, હા.
એ વાંચવાના.
ઠીક, સરસ સરસ. તમારો ફોન નંબર કે એવું કાંઈ હોય, તમને કોઈ સેવા કરવી હોય તો, તમને કોઈ આર્થિક મદદ કરવી હોય તો કાંઈ તમારો કોન્ટેક્ટ નંબર કે કઈ જગ્યાએ તમને મળે? કાંઈ સવારે 7થી 8 અહીંયા આવો?
અહીંયા
આટલામાં 7થી 8 આ પાણીની ટાંકીથી જ્વેલ સર્કલના વિક્ટોરિયા પાર્કનો રોડ છે, ત્યાં દાદા રોજ સવારમાં આ બધી સેવા ભાવના કરતા હોય છે. સારું દાદા, ભલે, જય ભગવાન.
ઓ દુઃખ તણો દરિયાવું મોટો ભાઈ નહીં શકો તરી.
હેજી ભાઈ, નહીં શકો તરી.
હો દુઃખ તણો દરિયાવું મોટો ભાઈ નહીં શકો તરી.
હેજી ભાઈ, નહીં શકો તરી.
શામળિયાને શરણે જાતા, શામળિયાને શરણે જાતા જાશો મોહ માણસનો અવતાર તુમને નહીં મળે ફરી.